વાંકાનેરના સિંધાવદર ગામનો યુવાન વાંકાનેરથી સ્પિટી વેલી હિમાચલ પ્રદેશની બાઇક યાત્રાએ જવા રવાના. બાબતે પ્રાપ્ત માહિતી મુજબ વાંકાનેર તાલુકાના સિંધાવદર ગામના ખેડૂત પુત્ર અને રાજકોટ ડેરીમાં પશુ ડોકટર તરીકે ફરજ બજાવતા Doctor Irfan Parasara bike adventure trip પર વાંકાનેર માર્કેટિંગ યાર્ડ ખાતેથી સ્પિટી વેલી હિમાચલ પ્રદેશ સુધી 5000 કિમીની બાઇક યાત્રાએ આજરોજ જવા રવાના થયો હતો, ત્યારે વાંકાનેર માર્કેટિંગ યાર્ડના પૂર્વ ચેરમેન શકીલ પીરઝાદાએ તેમને વિદાય આપી હતી.
મારું નામ ડૉક્ટર ઇરફાન પરાસરા છે, ગામ સિંધાવદર છે અને હું રાઇડર છું અને મારો ગ્રુપ છે તે અમદાવાદથી અમે હિમાચલની ટૂર કરવા નીકળી ગયા છીએ. ત્યાં અમદાવાદથી જોઈન્ટ થશું, ત્યાંથી રાજસ્થાન, રાજસ્થાનથી હરિયાણા, હરિયાણાથી દિલ્હી, દિલ્હીથી શિમલા જશું, શિમલાથી કાજા, કાજાથી સ્પીતિ વેલી, સ્પીતિ વેલીથી મનાલી હાઈટ ઉપર જશું. ત્યાં ઊંચામાં ઊંચી, ભારતની ઊંચામાં ઊંચી પોસ્ટ ઓફિસ છે ત્યાં. ને ત્યાંથી મનાલી, મનાલીથી રિટર્ન થશું અમે.
વાંકાનેરના સિંધાવદરના ખેડૂત પુત્ર ડૉક્ટર ઇરફાન અને તેઓ વાંકાનેરથી લઈ અને હિમાચલ પ્રદેશ, હિમાચલ પ્રદેશમાં પણ આપણા ભારતની સીમાના આખરી વિસ્તાર એવા સ્પીતિ વેલી કે જે ચાઇનાની બોર્ડર સુધી છે, ત્યાં સુધી પોતાની બાઇક ઉપર એક એડવેન્ચર ટ્રીપ પર નીકળ્યા છે. જે અત્યારે તેઓ ખેડૂત પુત્ર હોય, વાંકાનેર માર્કેટિંગ યાર્ડથી તેઓ શરૂઆત કરે છે અને વાંકાનેર માર્કેટિંગ યાર્ડથી થઈ અને તેઓ ભારતના છેલ્લી બોર્ડર એટલે કે ચાઇનાની બોર્ડર સુધી તેઓ પોતાના બાઇક ઉપર એડવેન્ચર ટૂર કરશે. અમે વાંકાનેર વિસ્તારના ખેડૂતો અને વાંકાનેર માર્કેટિંગ યાર્ડ તરફથી તેમને, ડૉક્ટર ઇરફાનને ખૂબ ખૂબ શુભેચ્છાઓ આપીએ છીએ. તેમની સફર આસાન રહે અને તેમની સફર સલામતીવાળી અને ખૂબ સુખમય રહે તેવી શુભેચ્છાઓ અમે તેમને પાઠવીએ છીએ.